વારસિયા રિંગ રોડ પર એક વર્ષ પહેલા જ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો નવો રોડ ડ્રેનેજના કામ માટે કોર્પોરેશને જ ખોદી નાખ્યો છે. વારસિયા રિંગ રોડ પર ડ્રેનેજના કામ માટે એક વર્ષ પૂર્વે જ બનાવેલો રોડ વીએમસીએ ખોદી નાખ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટકોર કરી હતી કે રોડ બની ગયા પછી ડ્રેનેજ અને પાણીના કામો કરાય છે, જેના કારણે નવો બનાવેલો રોડ ખોદી નંખાય છે. એટલે રોડ બનાવતા પહેલા આ બધા કામો પૂરા કરી લેવા જોઈએ, જેથી ખોટો ખર્ચ ના થાય. પરંતુ પાલિકાના અધિકારીઓ કોઈનું માનવા તૈયાર નથી. તેઓ પોતાની મરજી મુજબ જ કામ કરતા હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. અગાઉ અનેકવાર નવા રોડ ખોદી નાખી ઇજારદાર દ્વારા અપાતી પાંચ વર્ષની વોરંટી પણ સમાપ્ત કરી દેવાય છે. હવે વારસિયા રિંગ રોડ પર એક વર્ષ પહેલા જ બનાવેલો નવો નક્કોર રોડ ડ્રેનેજના કામ માટે તોડી નખાયો છે.